નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Thirty first ડિસેમ્બરને ધ્યાનમાં રાખતા ગોત્રી પોલીસો દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. નબીરાઓ સામે ખાસ નજર પોલીસની છે. Vadodara શહેરમાં થર્ટી ફર્સ્ટને લઈને ગોત્રી પોલીસે આ સઘન વાહન ચેકિંગની શરૂઆત કરી છે. બ્રેથ એનાલાઇઝર મશીન સાથે શંકાસ્પદ વાહન ચાલકોને ચેક કરવામાં આવી રહ્યા છે. તમે જો દારૂ પીને શહેરમાં ઘૂમી રહ્યા છો તો પોલીસ તમારી પર જ નજર રાખીને છે. નવા વર્ષના આગમનને લઈને યુવાનોમાં અનેરો ઉત્સાહ અને અનેરો થનગનાટ છે અને તેવામાં યુવાનો નશામાં ચૂર ન બને તે માટે Vadodara શહેર પોલીસ એક્શન મોડમાં છે.
ગાડી બગડી છે. મધ્યપ્રદેશ આવી ગયું.
આપ જોઈ રહ્યા છો કે ડેકી ખુલાવીને પણ.